નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શ્રીકર સીડ્સમાંથી પ્રકાશ મકવાણા. આજે આપણે જામકંડોરણા તાલુકાના ગામે આપણે ખેડૂત મિત્રની મુલાકાતે આવ્યા છીએ કે જેણે આપણે શ્રીકર સીડ્સની ગાંડીવમ વેરાયટીનું વાવેતર કરેલું. તો ચાલો ખેડૂત મિત્ર પાસેથી સાંભળીએ કે એના વેરાયટી કેવી લાગી. અ, તમારું નામ?
મારું નામ અ, ભરતસિંહ દેવાજી ડાભી.
ગામ?
ગામ મોટા ભાદરા.
તાલુકો?
તાલુકો જામકંડોરણા.
જિલ્લો?
જિલ્લો રાજકોટ.
તમે શ્રીકર સીડ્સની કઈ વેરાયટીનું વાવેતર કરેલું?
મેં આપણે આ- આપણે આ વાવી હતી આ ગા- ગાંડીવમ વાવી હતી, પણ અને વાવ્યો તો બીજો હોત પડકે, પણ આ ગાંડીવમને કોઈ પહોંચતો જ નહીં, કારણ કે વીણવામાં બહુ સરસ અને અને ઉત્પાદન બત્રીસ મણનું ઉત્પાદન આવ્યું મારે વીઘે બત્રીસ મણનું ઉત્પાદન આવ્યું.
ગાંડીવમ. અને ઉત્પાદન કેટલું આવ્યું? વીઘે?
બીજા નંબરમાં તમને કહું, આ બધે કપા લાલ થઈ ગયા હતા.
બરાબર.
અને ઓળની સાઈડમાં મારે આ કપા છે ને એ મેં વાવ્યો હતો ને બે પેકેટ, પણ એમાં કાંઈ કરવા પણ નંબરે અસલ સોલિડ લીલો સેવા જેવો ઊભો હતો છેલ્લે છેલ્લે સુધી.
છેલ્લે સુધી લીલો સમછોડ.
અને બીજો પડખે હતો કપા, એ લાલ થઈ ગયો હતો મારે કપા, પણ આ કપા બહુ સારો હતો અને વીણવામાં સરળ બહુ સારો, મજા આવે એવું.
અને વીઘે તમને બત્રીસ મણ ઉત્પાદન મળ્યું.
વીઘે બત્રીસ મણનું ઉત્પાદન મળ્યું.
તો તમારું આ વિશે બીજા ખેડૂત મિત્રોને શું કહેવું છે કે આવતા વર્ષે આ વેરાયટી બીજા ખેડૂત મિત્રો વાવવી જોઈએ?
આ મારું એમ કહેવાનું છે કે આપણા ખેડૂત મિત્રો ભાઈઓ બધા છે ને, આજ તમે બિયારણ વાવજો, કારણ કે બિયારણ મેં વાવ્યું છે, અખતરો કર્યો, બધું કમરી મને મને બહુ ગમ્યું અને તમે આજ વાવજો. આજે આજે કદાચ આપણે બહુમાં ભટકાઈ જાય અને એમાં કાંઈ વરે નહીં અને આપણું બધો ખર્ચો બધો માથે જાય. અને મેં આના ચાર રાઉન્ડ માર્યા હતા દવાના, હાવ હલકા જ.
બરાબર, એટલે બહુ સારી વેરાયટી છે આ.
બહુ સારી વેરાયટી છે આ, સમજી લ્યો.
બરાબર, આવતા વર્ષે બધા ખેડૂત મિત્રો વાવવી જોઈએ.
આ આવતા વર્ષે બધા ખેડૂત મિત્રો આવશે, બધા વાવજો.
ઓકે, ધન્યવાદ તમારો આભાર.